Thakar friends, હું મુંબઈથી Janak Bharwad. હું પહેલી વખત યુટ્યુબ પર વીડિયો બનાવી રહ્યો છું. આજે પહેલી વખત વીડિયો બનાવ્યો છું અમારા મુંબઈમાં જે ઠાકર બાપાની જ્યોત થાય છે એની માટે. મેં કીધું ચલો ફર્સ્ટ ટાઈમ છે કંઈક ટ્રાય કરીએ, તો મારા નસીબમાં આજે પહેલો વીડિયો આવ્યો છે કે હું ઠાકર બાપાનો જ્યોતનો વીડિયો બનાવું. અને આજે તમને બધાને બતાવીશ કે મુંબઈ મહારાષ્ટ્રના અંદર અમારે ત્યાં ઠાકર બાપાની જ્યોત કેટલા ઉમંગથી, કેટલા ઉત્સાહથી કરે છે અને કેટલા ભરવાડના ભાઈઓ અને બહેનો બધા આવીને દર્શન કરે છે, પ્રસાદ લે છે અને ઉત્સાહ સાથે ભજન કીર્તન કરે છે આખી રાત બેસીને. અને અમારા ગુજરાતથી અમારા બાપુ આવે છે જે ઠાકર બાપાની જ્યોત પ્રગટાવે છે અને અમને દર્શન કરાવે છે. આજે જ્યોત કાશીમીરામાં છે, તો ચાલો આજે તમને બધાને હું ઠાકર બાપાની જ્યોતના દર્શન કરાવું છું અને એના અંદર જે માણસો પ્રસાદ લઈ રહ્યા છે, કઈ રીતે સેવા કરી રહ્યા છે, એ બધું તમને આજે ડિટેલમાં બતાવીશ આજે હું. ચાલો, જય ઠાકર. જય ઠાકર ફ્રેન્ડ્સ. આજો આજે આપણે ઠાકર બાપાની જ્યોતમાં જઈ રહ્યા છે અને અમારી સાથે ગુજરાતી રામ બાપુ આવ્યા છે. તમને પહેલાં એમના દર્શન કરાવી દો. અમે આજે અત્યારે એમનું હામયું કરશો અને એના પછી આપણે ઠાકર બાપાની જ્યોત પ્રગટાવશે અમારા રામ બાપુ. જય ઠાકર બાપુ.
જય ઠાકર, જય ઠાકર.
કેમ બાપુ, તબિયત પાણી કેમ છે તમારે?
બસ શાંતિ, એકદમ ફર્સ્ટ ક્લાસ.
આજે જ્યોત કરો, આજે એમને બધાને આશીર્વાદ આપજો તમે.
ઠાકર
અને મુંબઈના અંદર જેટલા ભરવાડ લોકો રહે છે એ બધાને સમૃદ્ધિ, સુખ, સંપત્તિ રહે બાપુ.
ઠાકરના માતાજી.
હવે હા, આ પાછળ બાપુના સાથે આવ્યા છે. જય ઠાકર.
માઈ જાય ને, હા હા હા,
આવો કાકા.
માઈ જાય.
હા,
બે જા, બે જા.
ચાલો બાપુ, આપણે નીકળે હવે ઠાકર બાપાની જ્યોત માટે.
હા, ભલે, જય ઠાકર,
જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર.
બાપુના સ્વાગતની તૈયારી થઈ ગઈ છે. અમારા લક્ષ્મણભાઈ ભરવાડ.
માનો મારો ક્યારનો આવું.
અરે પણ દાદા, આગળથી તૈયારી વાગી તમે બાપુ પેલા ઊભા બે છે ક્યાં? આ કેટલું આવીને કામ કરવાનું? હાલો.
બે મિનિટ લગાવાય. બાપુના સ્વાગત.
ફ્રેન્ડ્સ, અમારા રામ બાપુનું સ્વાગત કરી રહ્યા છે અમે લોકો.
બોલો લગા લગા ઠાકરની.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
ચાલુ રાખ, ચાલુ રાખ જનક.
ભાઈઓ, અત્યારે જ્યોત પ્રગટાવવાની તૈયારી ચાલુ છે. આ જો તમને બતાવું.
પગે લાગે માણસો, માણસો પગે લાગે.
કેમ તબિયત પાણી ભાઈ? ઘરે હતો, હું કામ માટે બહાર ગયો હતો. મારા મોટા ભાઈ, મારા દાદાના છોકરા. આજો ફ્રેન્ડ્સ, અમારી આન, અમારી માન, અમારી શાન, દૂધનો વેપાર, માલધારીનો જે ખાનદાની બિઝનેસ, ગોવાળિયાનો. આજે ઠાકર બાપાની જ્યોત છે. આજે અમારા કાકા, અમારા ભાઈઓ બધા ભેગા થયા છે. જય ઠાકરભાઈ, કેવું લાગે જ્યોતમાં? મજા આવે છે? જય ઠાકર કાકા.
એ આયા દાદાનો
લખાભાઈ, જય ઠાકર.
હા લાઈન બી આકા.
જય ઠાકર ભાઈ, જ્યોતમાં કેવું લાગે તમને બધાને? કેમ ફુવા, મજા આવે છે? આજે અમારો ખાનદાની બિઝનેસ, અમારો વ્યવહાર, અમારો ધંધો, આરડી ચોસલા. પૂછી લો, ન્યા જ બેઠા છે, ડાયરેક્ટ કોન્ટેક્ટ કરો. જય ઠાકર. આવે કાકા, આવે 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 આવે.
આ અમારા રામ બાપુ ગુજરાતથી આવ્યા છે. એ અત્યારે જ્યોત પ્રગટાઈ રહ્યા છે, એમની તૈયારી ચાલુ છે જ્યોત પ્રગટાવવાની. આ અમારા ભીમ કાકા છે. જય ઠાકર કાકા. અમારી બહેનો બધી રાસ ગરબા રમી રહી છે ઠાકર બાપાના જ્યોતમાં, એમાં ઉમંગમાં એકદમ.